નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છીએ, તે વેચાણ માટે છે. અને મિત્રો, જોવા ક્યાં મળશે? જોવા મળશે બનિયારી નાની બની વિસ્તાર, ભચાઉ તાલુકામાં. મિત્રો મિત્રો તમે ઓનલાઈન ભેંસો મંગાવો છો માંગતો હો તો તમે આ ભાઈને વાત કરી લેજો, બહુ સારા માણસ છે. ઓનલાઈન પણ ઘણા લોકો એક એકવાર ભેંસો લઈ ગયા છે અને પછી પોતે આવે તો આવે, નહીં તો ઓનલાઈન મંગાવી લે છે, કારણ કે આ માણસ બહુ સારા છે, આયર છે. આયર તો ઘણા મિત્રો જોયા હોય, પણ આ જેવા કોઈ નથી. આ ભાઈ સારામાં સારી ભેંસ આપે છે અને ફૂલ જવાબદારી રીતે આપે છે. આપણે ઓનલાઈન મંગાવીશું તો જે ભેંસમાં કાંઈ પણ ખામી હશે તો કહી દેશે આ ભેંસમાં આ ખામી છે. આમ કાંઈ હોતી તો નથી ભેંસોમાં ખામી, પણ તોય કહી દે છે કે બધી રીતે ક્લિયર હોય છે. તો કેમ કે છે ક્લિયર છે, કોઈ ખોટ નથી. તો તમને ભેંસ લેવું હોય તો ભરત દેવા આહિર, બનિયારી. અને મિત્રો, તમે પણ આપણા ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી રહે. મિત્રો, તમે આંચળનો ગેપ જોઈ શકો છો, વરાગ જોઈ શકો છો, શિંગડાની ક્વોલિટી તમે જોઈ શકો છો, પીઠની જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. મિત્રો, બધી રીતે ચોખ્ખી ભેંસ છે. મિત્રો, આપણી આ ભાઈના ઘણા ખરા વિડીયો આપણી ચેનલમાં આવ્યા છે ને ઓનલાઈન ભેંસો વેચાઈ પણ ગઈ છે. તો આ ભાઈને હવે વિશ્વાસ આવી ગયો છે તો આપણને વિડીયો પણ મોકલે છે. તો આપણે બધી રીતે તમને સારી રીતે બતાવી પણ છીએ. આમાં મિત્રો આપણે કાંઈ એડિટિંગ નથી કરતા, કે જેવી ભેંસ હોય છે એવી તમને બતાવી દઈએ છીએ. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વિડીયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી રહે. અને મિત્રો, તમે પણ તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો આપણો મોબાઈલ નંબર છે સત્તાણું બે અડત્રીસ સત્યાવીસ જીરો છેતાલીસ. એના પર આડો મોબાઈલ કરીને બેથી ત્રણ મિનિટનો વિડીયો મોકલી દેજો. આ ભાઈ મોકલ્યો એવી રીતનો વિડીયો, એક ફોટો મોકલી દેજો, જેથી કરીને આપણે તમે મિત્રો વિડીયો મોકલો, આડો મોબાઈલ મોકલજો, કારણ કે ઊભા મોબાઈલ વાળા આપણે નાખતા નથી. કારણ કે ઊભા મોબાઈલ વાળા આપણે જ્યારે ઇન્સ્ટોટમાં વિડીયો નાખીએ છીએ ત્યારે બતાવવાનો ઇન્શોર્ટમાં એટલા માટે મિત્રો નાખીએ છીએ, કારણ કે એમબી ઓછી જાય છે અને એમાં આપણે એડિટિંગ કાંઈ નથી કરતા. જેવી રીતે વિડીયો હોય છે એવી રીતે કરી નાખીએ છીએ, ખાલી આપણે વોઇસ ઓવર કરીએ છીએ તમારે બતાવવા માટે, કારણ કે ઘણા લોકોને ખબર નથી પડતી એટલા માટે આપણે બતાવીએ છીએ. સારામાં સારી ભેંસો રાખે છે, ઘરની ભેંસ છે, ઘર ઘરાઉ ભેંસ છે, કોઈ વેપારની ભેંસ નથી. મિત્રો, પોતે વેપાર કરે છે, લેકિન વેપારની ભેંસો નથી, કારણ કે ઉછેરી ઉછેરીને ભેંસો વેચે છે. કારણ કે જ્યારે પાડીઓ વેચતો નથી, જ્યારે પાડીઓ થાય તે ઉછેરે છે ને પછી ભેંસ જ્યારે થાય ત્યારે એ વેચી નાખે છે. પહેલાં વેતરમાં મળી જશે એના પાસે, બીજા ત્રીજા જે વેતરમાં જોતી હશે એના વેતરમાં તમને ભરત દેવા આવી પાસે મળી જશે. મિત્રો, વિડીયો પૂરો જોજો. જય માતાજી, જય મોડાડા.